આમોદ તાલુકાના પુરસા ગામના માછીમારી ઈસમની જાળમાં ફસાયેલી માછલીઓની સાથે એક અજીબ અને દુર્લભ માછલી પણ ફસાઈ હતી. પ્રથમ નજરે આ માછલીને જોતા તેમને ભારે કુતુહલ સર્જાયું હતું, કારણ કે આ પ્રકારની માછલી તળાવમાં જોવા મળવી શક્ય કરી શકાય છે? આ દુર્લભ માછલીને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને અન્ય માછીમારો પણ આ દુર્લભ માછલીને જોતા આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે જો સકર માઉથ કેટફિશ સાઉથ અમેરિકાની એમેઝોન નદીમાં મળી આવે છે અને અગાઉ ગંગા નદીમાં મળી હતી અને હવે નર્મદા નદીમાં 2 વર્ષ પૂર્વે જોવા મળી હતી. જે બાદ હવે પુરસા ગામ ખાતે તળાવમાં જોવા મળી હતી કે તળાવમાં આ માછલી આવી ક્યાંથી? આ પ્રશ્ને સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. માછીમારના કહેવા પ્રમાણે પાણી વગર પણ આ મચ્છી કલાકો સુધી જીવિત રહી શકે છે. સમગ્ર વાત વાયુવેગે ગામમાં ફેલાતા માછલીને જોવા માટે લોકોના ગામમાંથી ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે સ્થાનિકોએ આ મચ્છી ઘરે લઈ જઈ તેનો વીડિયો બનાવી આનંદ અનુભવ્યો હતો. જે બાદ માછલીને મુક્ત કરીને સુરક્ષિત રીતે પાણીમાં છોડી દીધી હોવાનું વાતચીતમાં જણાવ્યું હતું. આ માછલી પાણી વગર 24 કલાક જીવી શકે છે. એમેઝોન નદીમાં મળનારી સકર માઉથ કેટફિશ છે. જાણકારોના મતે આ માછલી સાઉથ અમેરિકાની એમેઝોન નદીમાં મળનારી સકર માઉથ કેટફિશ છે. નદીમાં નહીં પણ સમગ્ર હિન્દુસ્તાન અને સાઉથ એશિયા સુધીમાં જોવા નથી મળતી. અજીબ પ્રકારના મોંવાળી માછલી સાઉથ અમેરિકાના એમેઝોન નદીમાં હજારો કિલોમીટર દૂર મળનારી સકર માઉથ કેટફિશ જેવી જ લાગી રહી છે. અગાઉ ગંગા નદીમાં મળી આવી હતી. અગાઉ પણ ગંગા નદીમાંથી આ પ્રકારની માછલી મળી આવી હતી. સકર માઉથ કેટફિશ ઘણા રંગોમાં મળી શકે છે. જોકે આ માછલી માંસાહારી છે અને આસપાસ જીવજંતુઓને ખાઈને જીવે છે. આ જ કારણે તે મહત્વપૂર્ણ માછલી કે જીવને રહેવા દેતી નથી.